જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારી આજુબાજુ જોઈ શકો છો આખે આખું વાદીપુરું કહેવાય છે મારા વાલા અમારા ધ્રાંગધ્રાનું. વિશેષ વાત નહીં કરતા સીધો મુદ્દા ઉપર આવું છું. સમગ્ર ગુજરાતની એ જે વાદીઓની એમ કહેવાય કે એ અમુક રમત હતી, જે એમની હાથ ચાલાકી અને એમની પાસે જે કળા હતી અને સમગ્ર ગુજરાતમાં જેમનું નામ છે એ નાના મોટા એમ કહેવાય કે રાજકારણીઓથી લઈ અને મોટા મોટા રાજદ્વારી પુરુષો સાથે એમની બેઠક છે ભાઈ. મતલબ કે જેમણે પોતાના ખેલ બતાવ્યા એવા આપણા વડીલ, તમે જ તમારું નામ બતાવી દો આપણા દર્શક મિત્રોને.
પ્રતાપનાથ કાળુનાથ વાદી.
વાદી. વાહ ભાઈ વાહ દોસ્તો, અને ઘણા બધા સમયથી એમ કહેવાય કે પોતે આ બધી કળા જે છે એ દેખાડે છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે આ સવાર સવારનો પહોર છે મારા વાલા, અને વાયગા છે બરાબર 7:45 થઈ છે. પાછળ તમે જોઈ શકો છો આ નાનકડું કૂવો કે તંબુ જેવું જે તમને દેખાય છે એ એમનું ઘર છે. અને આજુબાજુના બધા નાના મોટા ટેણિયાઓ અને ભાઈઓ બહેનો બધા અહીંયા અત્યારે એમનો ખેલ જોવા બેઠા છે મારા વાલા. આ બધો ખેલ આપણે પણ જોયો છે બાળપણમાં, પણ અત્યારે આ બધી લુપ્ત થતી એમ કહેવાય કે આ બધી કળા છે. તો ત્યારે આપણે એમના મોઢેથી આ બધું જોવું છે, સાંભળવું છે અને લાલવાદી અને ફૂલવાદી એનો આખો ઇતિહાસ, એની વાર્તા પણ આપણે દાદાના મુખેથી સાંભળવી છે. તો અત્યારે વિશેષ નહીં બોલતા માત્ર ને માત્ર સીધા પોઈન્ટ ઉપર આવીએ છીએ કે દાદા તમારો ખેલ ચાલુ કરો, આપણા દર્શક મિત્રોને દેખાડીએ, બરાબર? Okay okay દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. છોકરાઓ, આપણે અવાજ નહીં કરીએ.
હવે આ બધી જે કલા છે ને સાહેબ, આ કલા બધી આગળ વર્ષો પહેલાની અમારા બાપ દાદાની લાલવાદી ઓર ફૂલવાદીની અમારા લોકોની આ કલા છે.
હા સાહેબ, વાહ વાહ.
એટલે એમાં કોઈ જાદુ નથી કે મંતર નથી, પણ આ બધી એક હાથની કલા, હાથ ચાલાકી.
હાથ ચાલાકી. વાહ વાહ વાહ. હાચું.
એમાં આ ચાલાકી વર્ષો પહેલાની છે અમારા બાપ દાદાની.
વાહ.
હવે એમાં આપ ખ્યાલ રાખીને જરા જોઈ શકો છો.
હા હા.
હવે એમાં જાદુ ને મંતર એ તો દુનિયામાં નથી, બરોબર?
ના ના, હાચું હાચું. હા હા.
પણ આ એક કલા એટલે આ વર્ષો પહેલાની કલા છે અને મુઠ્ઠી મારી ખાલી છે.
હા, ખાલી છે.
અને હવે જરાક હું આ પાણું જરાક પથ્થર લઈ લીધો છું મેદાનમાંથી.
હા.
ઉફ! હવે આ પ્યાલો જેના ઉપર ફેરવું છું ને અહીંથી માટી જરા આના ઉપર લગાડું ને જરા આટલો પડદો મારી દઉં છું એટલે મારા હાથ વચ્ચે તમને ઠીકરું દેખાય.
હા.
વાહ! જાઓ એક જ મિનિટ, સાહેબોની દયાથી એક જ મિનિટમાં આનો રંગ બની જાય એટલે ફૂંક મારું એટલે એક જ મિનિટમાં આનો દાગીનો બની જાય રૂપિયા.
હા. દોસ્તો, તમે જોઈ શકો છો.
હવે આ એક રૂપિયો બની ગયો છે, પણ એના બે બની જવાના છે.
ઓહો.
હવે આ પ્યાલો જેના ઉપર ફેરવું છું ને અહીંથી માટી એના ઉપર લગાડું ને આટલો પડદો મારી દઉં એટલે મારા હાથ વચ્ચે રૂપિયો દેખાય.
હમ.
જાઓ એક જ મિનિટ, સાહેબોની દયાથી એક જ મિનિટમાં આનો રંગ બની જવાનો.
એટલે આનું નામ છે એક જાતની કલા. હવે આ પ્યાલો આના ઉપર ફેરવું ને અહીંથી જરા રૂપિયો લઈ લીધો ને લાકડું આના ઉપર ફેરવું એટલે એક જ મિનિટમાં આનો રંગ બની જાય રૂપિયા.
હા,
હવે મુદ્દામાં રૂપિયો એક બની ગયો પણ એના બે બની જાય છે.
વાહ છોકરાઓ, તાલી પાડો તો એકવાર.
ચલો એકના બે બની જાવ જલ્દી ઝડપ.
દોસ્તો, આ તમે જોઈ શકો છો, ખરેખર બહુ જ જૂના અને જાણીતા આ કલાકાર છે, આપણા ગુજરાતની ધરતીનું રતન છે.
હવે આ બધું
પણ આ એમ કહેવાય કે એક આવી રીતના રહે છે ભાઈ, ગુજરાતને દેશ વિદેશમાં જેમણે ગૌરવ અપાવ્યું છે. તમે જોઈ શકો છો, આપણે એમનો ખેલ જોવા માટે આવ્યા છે. ખરેખર લુપ્ત થતી આ કળા છે. વાહ વાહ.
હવે એમાં એકના બે બની જવાના છે.
હા
હો જાઓ એક જ મિનિટ. હવે રૂપિયાવાળી મોટી બંધ છે ને ખાલી આ જરા કોથળામાં ફેરવી લઉં.
હા
એટલે અમુક માણસો કહે છે કે રૂપિયા ઠીકરાના બને, પણ એ ખોટી વાત છે સાહેબ.
હા
ચલો એકના બે બની જાવ જલ્દી ઝડપથી. એટલે અમુક માણસો વાતો કરે છે કે રૂપિયો કોથળામાં તેલીને હાથમાં નાખી દેવો એટલે બે બની જાય, પણ આમાં રૂપિયો બધામાં એક જ છે.
હા
હવે આ રૂપિયો જરાક ફૂંક મારવું એટલે રૂપિયો વયો ગયો રાજકોટ હાજી ડેમ, ત્યાં જતો રહ્યો આ રૂપિયો.
હા,
તાલી બજાવ
વાહ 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 વાહ.
આવ. ચલો આ રૂપિયો એક જ મિનિટ વયો જાય છે.
હા,
જાઓ, એક સાહેબોની દયાથી એક જ મિનિટમાં રૂપિયો વહી જાય છે તમારી મહેરબાનીથી રાજકોટ. હવે આ રૂપિયો વયો ગયો.
ઓહ,
હવે મૂળ આ પ્યાલો ખાલી જ છે.
હા
આ પ્યાલો અમુક ખાલી જ છે.
હા,
આ પ્યાલામાં કોઈ તાર મશીન નથી.
નથી,
અને ગોળી મારા પાસે ત્રણ છે, 1, 2 અને 3.
ત્રણ છે. વાહ.
હવે ત્રણ ગોળી જરા મેદાનમાં મૂકી.
હા,
હવે આ ગોળી એક જ મિનિટ વહી જાય છે ઠેઠ રાજકોટ.
રાજકોટ.
હો જાઓ એક જ મિનિટ, જલ્દી ખુલ્લા પડદે વયા જાઓ.
હા,
અમુક માણસો વાતો કરે કે આમાં મૂકી દીધી હોય ડોહા.
હમ.
આ પ્યાલો ખાલી છે સાહેબ. હવે આ વહી જવાની છે એક મિનિટ ગાંધીનગર. જાઓ ગાંધીનગર જતા રહ્યો એક જ મિનિટ સાહેબોની દયાથી. લેવા ખાલી જ છે.
દોસ્તો, તમે જોઈ, હા
તો અમુક આનું ઘર જરાક આગો મૂકી દઉં છું.
હા,
હવે આ જેઠાણી વયા જાય છે ઠેઠ જૂનાગઢ. જાઓ એક જ મિનિટ જતા રહ્યો તો જૂનાગઢ ભવનાથની જગ્યામાં દર્શન કરવા.
વાહ વાહ.
તો અમુક માણસો વાતું કરે કે ડોહા આ બતાવી આ બતાવીને આમાં સણદડી ભેગી કરી.
હા,
હવે એના માથે જરાક ફૂંક મારવું એટલે એક જ મિનિટમાં આનો પ્યાલો ખાલી થઈ જાય છે. તો અમુક માણસોના મનમાં થાય છે કે આમાં કાંઈક લો ચમક છે, પણ આ પ્યાલો ખાલી જ છે.
તાલી પાડો છોકરાઓ. હા હા, દોસ્તો, તમે જોઈ શકો છો ખરેખર.
હવે આનું ઘર જરાક આઘો મૂકી દઉં છું.
હા
10 આંગળા મારા ખાલી જ છે સાહેબ.
હા હા
હવે આવી રીતે જરાક લીટો કરવો એટલે દેરાણી આમાં આવી ગયા.
હા, એક.
હવે આવી રીતે જરાક લીટો કરવો એટલે જેઠાણી આમાં આવી ગયા. હવે હાહુ હાતાને પણ આમાં ભજન કરે બાપા સીતારામના.
હા,
હવે નજર રાખવાનું છે.
વાહ હા
હવે આનું ઘર જરાક અહીંયા બંધ કરી દઉં છું.
હા.
ચલો એક જ મિનિટ, તમે તમારા ઓફિસમાં બેસી જજો અહીં. હવે
દોસ્તો, તમે જોઈ શકો છો ખરેખર સરસ મજાનો આ બધો આનંદ.
આનું ઘર જરાક બંધ કરું છું સાહેબ.
હા
હવે આનું ઘર જરાક અહીંયા બંધ કરી દઉં છું.
હા
એટલે હવે દેરાણી જેઠાણી ને મોટા ઘરના સાસુ, હવે એમાં આવી રીતે જરાક લીટો કરું એટલે આનો કૂબો થઈ ગયો ખાલી.
હા, ખાલી. હા,
આમાં દેરાણી અને સાસુ બે ભેગા થઈ ગયા,
બરાબર.
વાતો કરે પટક પટક કટક કટક બટક બટક, પણ ઓલા રહી ગયા બટક બટક.
હા હા, એને ભેગા કરો ત્રણે ત્રણને.
ચાલો આવતા રહ્યો જલ્દી, તમે બી આવતા રહ્યો. એટલે આનો કૂબો થઈ ગયો ખાલી. એમાં દેરાણી જેઠાણી ને મોટા ઘરના સાસુ એમાં ત્રણે ભેગા થઈ ગયા, કટક કટક બટક.
વાહ વાહ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો આ રમતો ખરેખર હવે તો લાખ રૂપિયા દેતા આપણને જોવા ન મળે મારા વાલા. એવા આ બધા આપણા જૂના અને જાણીતા કલાકારો ખરેખર તમે પ્રતાપ દાદાને તમે ના ઓળખતા હોય તો કહો દોસ્તો, સારા સારા મેં તમને અગાઉ કીધું રાજદ્વારી મહાપુરુષો કે પછી રાજકારણી માણસો કે એમ કહે કે સ્પેશિયલ એમને બોલાવે કે તમે અમને તમારો ખેલ દેખાડો. પરંતુ દોસ્તો, પાછળ તમે જોઈ શકો છો આ ઝૂંપડી જે છે એમાં તેઓ રહે છે. એમની હાલત જે છે એ અત્યારે ખૂબ જ દયનીય છે અને હું એમને મારી રીતે મદદ કરતો જઈશ, બરાબર છે. તમે કોઈને મદદ કરવા માંગતા હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. આપણે પ્રતાપ દાદા સુધી તમારો એમ કહેવાય કે મદદ જરૂર પહોંચાડી દેશું. આ બધા કલાધરો જે છે ને એ આપણી ધરતીના રતન છે.
હા,
આગળ પણ આપણે એમના ખેલ જોવાના છે. હા દાદા,
હવે જરાક એક લાકડું જરા મેદાનમાં મૂકી દઉં છું.
હા હા હા, બરાબર. આ મેદાનમાં ચાલો. ઓહો દોસ્તો, લોખંડનો ગોળો છે, તમે જોઈ શકો છો. ઓહો, નાળિયેર. ઓહો હો હો. <laughs> વાહ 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 બાપા વાહ. હા, ત્રીજો ગોળો તમે જોઈ શકો છો દોસ્તો. છોકરાઓ તાલીઓ બજાવો એકવાર. <laughs> ઓહો
હવે અમુક માણસો વાતો કરે કે આવા પથ્થર પાણા અને લોખંડ પેટ મારી.
બેટા, તું આમ પાછળ આવતી રહે અને તમે મોબાઈલ બંધ કરી દો ને. વાહ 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 ભાઈ વાહ.
હવે આવા લોખંડ પેટમાં રહેતા હોય તો રોટલો ખાવાની હિંમત પડે નહીં ને ડૉક્ટરને મોટી વ્યાધિ થઈ જાય.
હા
અને આનું નામ છે મોટી કલા. એટલે આ વર્ષો પહેલાંની અમારા લાલવાદી ફૂલવાદીની કલા હતી. એટલે આવી રીતે અમે રોજી રોટી પહેલાં કમાઈ ખાતા હતા, પણ સરકાર સાપ વીછી પડકા બધા બંધ કર્યા, એટલે આ કલા અમારી વહી ગઈ સાહેબ.
હા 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 હા, સાચું સાચું,
બરોબર? નકર અમે વીછી સાપ પડકો બધું રાખતા હતા.
બરાબર.
બરોબર?
હા હા, વાહ વાહ.
ફૂગીલા જરા ફૂંક લગાવવા દો.
હા હા હા, હા, સંભળાવો સંભળાવો.
નાગીન સંભળાવ.
વાહ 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 વાહ. દોસ્તો, આ ઓરિજિનલ વાજિંત્ર છે દાદા, દેખાડો એકવાર, કેમ કે અત્યારે તો બધા દેખાડો, તમારા હાથમાં લઈ લો. સરસ સરસ, આ બધું ઓરિજિનલ તમે જોઈ શકો. અત્યારે તો ભાઈ સારા સારા બીજા વાજિંત્રો ઇલેક્ટ્રોનિક આવી ગયા, એટલે આની ખબર ન હોય. દાદા, તમે જાતે જ બનાવો?
હવ
વાહ ભાઈ વાહ. દોસ્તો, તેમણે જાતે બનાવેલું આ વાજિંત્ર છે, તમે જોઈ શકો છો. આપણે જેને મોરલી કહી શકીએ. અને આ બધી જે એમ કહેવાય કે આ તો એમના લોહીની કળા છે મારા વાલા, એમાં આ બધું આપણે શીખવા જઈએ તો ન આવે. તો દાદા, વિશેષ તમે તમારી કળા વિશે શું કહેવા માંગો છો દર્શક મિત્રો જે તમને જોઈ રહ્યા છે એમને?
બરોબર.
હા હા
હવે આ જે કલા છે અમારી વર્ષો પહેલાંની કલા છે.
હા હા, બરાબર
એટલે અમારા બાપ દાદા પહેલાં આવી રીતે બધું ખેલ રમત કરતા અને રોજી રોટી કમાવતા, રજવાડોમાં જતા ખેલ કરવા.
બરાબર. હા હા હા,
એટલે મોટા મોટા રજવાડોના અમને ખેલ કરતા, એટલે અમને 5 દીના રોટલા મળતા હતા.
વાહ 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 દાદા,
પણ હવે અત્યારે આ બધા ખેલ રમતના નાબૂદ થઈ ગયા.
સાચું સાચું.
બરોબર? હવે આ ખેલ અત્યારે કોઈ જોઈ શકે નહીં માણસો, કારણ કે અત્યારે મોબાઈલ, વીડિયા, ટીવી બધા ઘરે ઘરે થઈ ગયા.
હા, પાકું પાકું. દાદા, ઓલો તમારો હવે તમારો ખેલ હજુ દેખાડવાનો છે કે પૂરું થઈ ગયું?
હવે ખેલ તો દેખાડીએ.
દેખાડી દીધો ને?
હા,
ઓલો આલ્બમ દેખાડો છે તમારા ફોટાનો હતો જે તમે ક્યાં ક્યાં પેલું કર્યું. દોસ્તો, એકવાર તમે આલ્બમ જોઈ લો, દાદાની પાસે છે, દેખાડો. પેલો આલ્બમ તમારો હતો એ ફોટા તમે જોશો તો તમને ખ્યાલ આવશે ખરેખર આપણા પ્રતાપ દાદા જે છે એ હું જેટલે વખાણ કરું છું એ પ્રમાણે કેટલી મોટી હસ્તી છે, તમે જુઓ.
કઈ હે?
વાહ ભાઈ વાહ,
દેખવા દે નહીં તો હવે કોઈ હે દેખવા દો, દેખે તો અસર નહીં.
ઓહો હો, વાહ વાહ વાહ. ધ્રાંગધ્રાના મહારાજા છે ને દોસ્તો તમે?
હા જી, ધાંગધ્રાના જય બાપા.
જય બાપા. હાચું હાચું. વાહ ભાઈ વાહ. તમે એમનો આલ્બમ જોઈ શકો છો દોસ્તો, એમનો સરસ મજાનો. હાચું દેખાડતા જાઓ મને, સરસ સરસ.
નોમ દેતો જા અને દેખતો જા.
બસ ફેરવતા જાઓ બસ. અરે વાહ, દેખાડો દેખાડો દોસ્તો, તમે જોઈ શકો છો. અરે વાહ, મોઢામાં સાપ રાખતા હતા પેલા.
હા,
અરે આ મને આ તમે જોઈ શકો છો દોસ્તો, ભૂરિયાઓ એમનો ખેલ જોવા માટે બેઠા હોય. વાહ વાહ વાહ. દાદા દેખાડો આલ્બમ, દેખાડો એક. છોકરાઓ આપણે અવાજ નહીં કરીએ, અહીંયા વિડીયો ચાલુ છે બેટા. અરે વાહ,
જય બાપા.
જય બાપા. ટૂંકમાં સરસ સરસ દોસ્તો, તમે જોયું મોટા મોટા સાહેબો અને અમલદારોની સાથે અથવા રાજા મહારાજાઓ સાથે. દેખાડો દેખાડો તમ તાર બધા. આ પકડો મોબાઈલ મારો પકડો, લાવો હું દેખાડ. દાદા તમે પકડી રાખો આલ્બમ. દોસ્તો આ બધા એમના ફોટા તમે જોઈ શકો છો, એમને બહુ જ સારી રીતે સાચવીને રાખ્યા છે.
આ કે બાપા છે.
આઈ કે બાપુ જાડેજા. વાહ ભાઈ વાહ, સરસ સરસ. દોસ્તો તમે જોઈ શકો છો. અરે વાહ,
આ તમારા ધજાડાના કરમસિંહભાઈ મકવાણા.
હા ધજાળાના.
હા,
વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો, આખે આખો આલ્બમ હું તમને દેખાડું.
આ બધા.
ખરેખર આ બધી લુપ્ત થતી આપણી કળા છે અને આ બધી વસ્તુ જો તમારે જોવી હોય ભાઈ, તો તમારે ધ્રાંગધ્રા વાદીપરામાં આવીને પ્રતાપ દાદાનું નામ દ્યો એટલે તમને ચોક્કસપણે મળી રહે. વાહ ભાઈ વાહ, દેખાડો દેખાડો. અને આ છાપામાં એમની આવેલી વિગત છે, કટિંગ તમે જોઈ શકો છો.
હમ હમ હમ
બહુ જ જૂના અને જાણીતા આ કલાકાર છે આપણા. વાહ ભાઈ વાહ. દાદાને હું એક સંપૂર્ણ મસ્ત મજાનો આલ્બમ કરી દઉં છું, ચલો. અને આ ફોટો જે છે એને પણ સારી ક્વોલિટીમાં બીજા કાઢ્યો. દાદા તમને આલ્બમ એક મસ્ત બનાવડાવી દેવાનો, તમે જો. અને તમે જોઈ શકો છો વર્ષો પહેલાં, અત્યારે તો હવે સાપ કે વીછી કે પૈડકા હવે એવું નથી લાવવા દાદા, કેમ કે સરકારે જે તે નિયમ અને કાયદા કાનૂન લાવ્યા એના લીધે એ બધું બંધ થઈ ગયું.
આજ પૂરું થઈ ગયું સાહેબ.
બસ, વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો આપણે એવી સરસ મજાની કળા જોઈ. અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે ઘણા બધા. મોટા ભાઈ તમારું નામ શું છે?
મારું નામ ધારુનાથ.
ધારુનાથભાઈ. પ્રતાપનાથ, ઓકે. તમારું નામ શું છે મોટા ભાઈ? એમના વાળ તમે જોઈ શકો છો સરસ મજાના. વાહ વાહ વાહ. અને હીરો છે હીરો. મોટા ભાઈ તમારું નામ શું છે?
દિલીપનાથ.
સરસ સરસ. અરે બોલો બોલો, તમારું નામ શું છે બાપુ?
ઈશ્વરનાથ.
ઈશ્વરનાથ, વાહ વાહ. તમારું નામ?
હરેશનાથ ઈશ્વરનાથ.
વાહ વાહ. તમારું નામ? આ દાદા જે આ કલા દેખાડે છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
બરોબર, એકદમ એકદમ મજા આવે.
આમ મજા આવે ને આ બધા
પણ હવે ઓલા ટીવી મોબાઈલ વાળા રીતા ને એ ડોહાને હેરાન કરી દીધા, એટલે હવે એનો ધંધો ભાંગી ગયો બિચારાનો.
લુપ્ત. હા હા, સાચું સાચું. દોસ્તો એમ કહેવાય કે અત્યારે, હા અત્યારે એમ કહેવાય કે હું અહીંયા આવ્યા, બધા છોકરાઓ અને ભાઈઓ બહેનો બધા એમને જોવા માટે આવ્યા. વાહ ભાઈ વાહ. દોસ્તો તો આગળના વિડીયોમાં આપણે લાલવાદી અને ફૂલવાદીની આખી વાર્તા જે છે આપણે દાદાના મુખેથી સાંભળવાની છે દોસ્તો. એવી એમ કહેવાય કે આપણે લુપ્ત થતી આ બધી કળાઓમાંની આ બધી કળા છે. તો હું તમને દેખાડીશ અગાઉના વિડીયોમાં. ફરી મળીશું. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. બધા એકારે બોલો ભારત માતા કી. વાહ વાહ વાહ.